નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના અકોટી ગામે આવેલ પૌરાણિક શનિદેવ મંદિરે આગામી 6 જૂને શનિ જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈ તાલુકામાં તિલકવાડા રોડ ઉપર અકોટી ગામ નજીક પૌરાણિક શનિદેવનું મંદિર આવેલું છે. મંદિરે દર શનિવારે ભાવિ ભક્તોની ભારે ભીડ જામતી હોય છે. ત્યારે આગામી 6 જૂને ભગવાન શનિદેવનો જન્મોત્સવ હોય મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના મહંત નિર્મળાદાસ બાપુ અને ભક્તજનો દ્વારા સવારે મહાઆરતી, શનીશ્વર મહાયજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલ છે.
શનિદેવનું આશ્રમ આવેલું છે તિલકવાડા રોડ ઉપર, ગામ અકોટી. તો દરેક ભાવ ભક્તોને પ્રસાદી લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. અને બહુ પુરાણું મંદિર છે, 20 વર્ષ જૂનું મંદિર છે. દર અમાસના દિવસે હસ્તી મૂર્તિ દેખાય, દરેકને દર્શન આપે, મૂર્તિ હસ્તી તમને દેખાય દર અમાસના દિવસે.
અચ્છા, શું શું કાર્યક્રમો રાખવામાં આવ્યા છે અને કઈ તારીખે?
અહીંયા ભંડારો છે. 6/6/2024ના રોજ શનિ જયંતિ ઉજવવામાં આવે છે અને મહાપ્રસાદી રાખીએ છીએ.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.